પાટણ જિલ્લાના હારીજ તાલુકાના નવરંગપુરા ગામમાં ગૌચર જમીનમાંથી ગેરકાયદેસર માટી ખનનની પ્રવૃત્તિ સામે ગ્રામજનોમાં ભારે રોષ. ખાંકડી તથા નવરંગપુરાના ગ્રામજનોએ આ મામલે હારીજ મામલતદારને લેખિત રજૂઆત કરી ભૂમાફિયાઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. ગ્રામજનોની રજૂઆત મુજબ ખાખડી નવરંગપુરા બસ સ્ટેન્ડ પાસે તળાવ નજીક આવેલ ગૌચર જમીનમાંથી છેલ્લા લાંબા સમયથી ડમ્પરો અને JCB મશીનો દ્વારા રાત્રિ સમયે બિન અધિકૃત રીતે માટી ખોદકામ કરવામાં આવી રહ્યું છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિના કારણે સરકારને લાખો રૂપિયાની રોયલ્ટીનું નુકસાન થઈ રહ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ગ્રામજનોએ મામલતદારને આપેલ લેખિત રજૂઆતમાં બે ભૂમાફિયાઓના નામનો પણ ઉલ્લેખ કર્યો. બાબાભાઈ ભરવાડ રહે સુદ્રોસણ, ચરણસિંહ દરબાર રહે વડાના નામનો સમાવેશ કરવામાં આવ્યો. ગ્રામજનોએ માટી ચોરીમાં સંડોવાયેલ શખ્સો તેમજ જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી. સાથે જ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આવનાર સમયમાં ખનન ચોરી કરવાનો સામે કાર્યવાહી નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો AGP News India સાથે.
અમે જે ઊભા છીએ તે ખાખડી ગ્રામ પંચાયતની ગૌચરની જે જમીન છે, ત્યાં જે આંકડામાં ના આંકી શકાય એટલું JCB અને ડમ્પર દ્વારા કોઈ પણની પરવાનગી વગર અહીંયા ખોદકામ, માટીનું ચોરી કરીને ખોદકામ કરવામાં આવ્યું છે. અને જે અંગેનું અમે હારીજ મામલતદાર સાહેબ તેમજ TDO સાહેબને આવેદનપત્ર પણ આપ્યું છે. અને અમારી માગ એવી છે કે અહીંયા તાત્કાલિક પંચનામું થાય અને જેમણે આ માટીની ચોરી કરી છે તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય એવી ગામ લોકોની માગણી છે.